લોકો બાવીસી હોસ્પિટલમાં બાળક માટેની ટ્રીટમેન્ટ માટે 12 વર્ષ, 2012ની સાલમાં ત્યાં એઝ એ પેશન્ટ તરીકે ગયા હતા. અમારા બધા રિપોર્ટ્સ ત્યાં કરાવવામાં આવ્યા. ત્યારબાદ અમારી ટ્રીટમેન્ટ ત્યાં ચાલુ થઈ અને આજે 22 સાયકલ પછી અમને અમારે ત્યાં બેબીનો જન્મ થયો. આ આખી ઘટનાનો શ્રેય હેમાંશુ સર બાવીસી, ફાલ્ગુની મેડમ, પાર્થભાઈ તથા બાવીસીના સર્વે સ્ટાફને જાય છે, કારણ કે એમની મહેનત અને અમારી મક્કમતા એ બે થકી આજે અમે આ ચોક્કસ રિઝલ્ટ મેળવી શક્યા છીએ. ઘણી વખત મનમાં એવું થતું કે ઘણો ટાઈમ થઈ ગયો, લાંબી પ્રોસિજર છે, હજી કેમ નથી રિઝલ્ટ મળતું, હજી કેમ નથી, પણ સાહેબના એવા વિશ્વાસ અને એવા દ્રઢ નિશ્ચય અમારો કે જેથી કરીને આજે અમને સારું પોઝિટિવ રિઝલ્ટ મળ્યું અને અમારે ત્યાં બેબીનો જન્મ થયો.
અને બાવીસી હોસ્પિટલમાં ગયા પહેલાં અમે લોકો બીજા બી ડૉક્ટર પાસે જ્યાં બી જતા ત્યાં મને દરેક વખતે બધાએ સરોગેસી વિશે સજેશન કર્યું સરોગેસીનું, પણ બાવીસી સાહેબે મને ક્યારેય બી આટલા વર્ષ 6 વર્ષમાં ક્યારેય બી એવું નથી કીધું કે બેન, તમે હવે સરોગેસી માટે જાઓ. એટલે એ પોઈન્ટ મને સરનો બહુ જ ગમ્યો અને આજે સરને લીધે જ આજે હું પોતે મા બની શકી છું. મેં જાતે મારા બાળકને જન્મ આપ્યો છે, એને ફીડિંગ કરાવ્યું છે મેં, અને એ ફિલિંગ તો અલગ અલગ જ હોય છે બાળકની.